જિલ્લા ભાજપા અધ્યક્ષ સતીશભાઈ પટેલની અધ્યક્ષતામાં સદસ્યતા અભિયાન એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. જિલ્લા ભાજપા પ્રમુખ શ્રી સતીશભાઈ પટેલની અધ્યક્ષતામાં સદસ્યતા અભિયાન 2024નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પ્રદેશમાંથી શ્રી કુલદીપસિંહ સોલંકી ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં અલગ અલગ મહેમાનો ઉપસ્થિત થયા છે. દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે.
એવા જ પ્રદેશમાંથી જે સોલંકી, જે પ્રદેશના આ
સાહેબ, શું કહેશો, આજે સદસ્ય અભિયાન શરૂઆત થઈ છે?
Vadodara જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે આજે પ્રદેશમાંથી અમારા સહસંયોજક એવા કુલદીપસિંહ બાપુ અહીંયા આવ્યા છે અને આજે તમામ કાર્યકરોને પ્રાથમિક સદસ્ય અભિયાન માટે આખા જિલ્લાની અંદર એમના દરેક કાર્યકરોને આજે માર્ગદર્શન પણ આપવાના છે. Vadodara જિલ્લાની વાત કરીએ તો એ દરેક વિધાનસભામાં 75,000થી 1 લાખ આપણે પ્રાથમિક સદસ્યો બનાવવાના છે ને જે કોઈ પણ સદસ્ય 100 જેટલા સદસ્યો બનાવશે એને જ અમે સક્રિય સભ્ય પણ બનાવવાના છે. પહેલી તારીખે દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદી સાહેબ દિલ્હી ખાતે એની શરૂઆત કરશે, પોતે પ્રાથમિક સભ્ય બનશે. ત્યારબાદ બીજી તારીખે આપણા પ્રદેશ અધ્યક્ષ એવા સી આર પાટીલ સાહેબ એ પણ ગાંધીનગર ખાતે એ પોતે સભ્ય બન્યા પછી આ અભિયાન સમગ્ર Gujarat નહીં પણ દેશની અંદર એની શરૂઆત થવાની છે. ત્યારે આ વખતે ગયા વખતે જે રેકોર્ડ હતો એ રેકોર્ડ પણ તોડીને આ વખતે વધુને વધુ સભ્યો બને એવું ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરો સાથે મળીને કામ કરવાના છે.